નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું મીરા અને અર્જુનની પ્રેમ કહાની, પટેલ પરિવાર સાથે બનેલી સત્ય ઘટના. સુંદરપુર નામના નાનકડા ગામમાં બે કુટુંબો વચ્ચે વર્ષો જૂની દુશ્મની હતી. એક તરફ દીપકનો પરિવાર અને બીજી તરફ ભાનુનો પરિવાર. પાછલા પંદર વર્ષથી બંને વચ્ચે વાતચીત પણ બંધ હતી. કોઈ કહે જમીનનો ઝઘડો હતો, કોઈ કહે ઈર્ષ્યા. પણ સાચું કારણ કોઈને ખબર નહોતી. આ દુશ્મની વચ્ચે જ બે આત્માઓ ફસાઈ ગઈ, જેઓને તો ફક્ત પ્રેમ જ સમજાતો હતો. સાંજ પડતી વખતે ગામના તળાવ પાસે દીપકનો પુત્ર અર્જુન કામ કરતો અને સામેની બાજુ ભાનુની દીકરી મીરા પાણી ભરવા આવતી. એક દિવસ મીરાનું પગરખું તળાવમાં પડી ગયું. અર્જુને આગળ વધીને એણે ઉપાડી આપ્યું. પહેલી વાર આંખો મળી અને એ ક્ષણે બંનેના દિલમાં કંઈક ઉઠી ગયું. એ પછી દર સાંજે તેઓ એ જ જગ્યાએ મળતા. પ્રેમ ધીમે ધીમે ઊંડો થતો ગયો, પણ એ પ્રેમ ગામ માટે અપરાધ સમાન હતો. એક દિવસ કોઈએ જોયું અને અફવા ફેલાઈ ગઈ, દીપકનો દીકરો અને ભાનુની દીકરી એકબીજાને મળતા છે. આ વાતે બંને કુટુંબોમાં ફરીથી જૂની આગ સળગાવી ઉઠી. મીરાને ઘરેથી બહાર નીકળવા મનાઈ થઈ ગઈ. અર્જુનના પિતાએ પણ ગુસ્સે ભરાઈ કહ્યું, એ છોકરીનું નામ પણ મારી સામે ન લે. પણ પ્રેમ કોઈ દિવાલ નથી માનતો. બંને ગુપ્ત રીતે મળતા રહ્યા. એક રાત્રે મીરા બોલી, આવો છુપાઈને કેટલો સમય જીવવાનું? હું થાકી ગઈ છું, અર્જુન. અર્જુન બોલ્યો, હું આવતીકાલે તારા પપ્પા પાસે જઈશ, સત્ય કહી દઈશ. મીરા ડરી ગઈ, તેઓ તને મારી નાખશે. અર્જુન બોલ્યો, જો મારી સચ્ચાઈથી કોઈનો અંત થાય તો એ પણ સ્વીકારું. પણ એ વાત અર્જુનના પિતા દીપક સુધી પહોંચી ગઈ. તેના ચહેરા પર લોહી ચડી ગયું. પટેલની છોકરી સાથે સંબંધ? અમારી ઇજ્જત ભૂલી ગયો?
અર્જુન બોલ્યો, "બાપા, એ ખોટું નથી, એ પ્રેમ છે." દીપકે હાથ ઊંચક્યો, પણ અર્જુને રોકી લીધો. મારા હાથમાં મારા હાથના ખૂનથી હું મારો પ્રેમ બચાવીશ. આગલી સવાર સુધી આખું ગામ વાતોથી ગૂંજતું રહ્યું. લોકો કહેતા, આ વખતે ઠાકોર અને પટેલ વચ્ચે લોહી વહેશે. અને ખરેખર, તે રાત્રે કંઈક એવું થયું કે આખા ગામને હચમચાવી નાખ્યું. સવાર થઈ સવાર થઈ. તળાવ પાસે લોહીનો ડાઘ હતો. પોલીસ આવી. જમીન પર મીરાનો દુપટ્ટો પડેલો. અર્જુન ક્યાંય ન મળ્યો. અફવા ફેલાઈ કે અર્જુને મીરાની હત્યા કરી. ગામમાં ઉશ્કેરાટ ફેલાયો. ભાનુના લોકો દીપકના ઘેર તૂટી પડ્યા. પથ્થર, ગાળ, ધમકીઓ, બધું ચાલ્યું. ત્રણ દિવસ સુધી અર્જુન લાપતા રહ્યો. ચોથી રાત્રે તળાવ પાસે એક લાશ મળી. છાતીમાં ગોળીનું નિશાન અને હાથમાં મીરાનો કંગન. લોકો બોલ્યા, અર્જુન મરી ગયો. એક બાજુ મીરાનો અંતિમ સંસ્કાર થયો, બીજી બાજુ અર્જુનનો દુશ્મનનો અંત આવ્યો. પણ એક સવાલ એ રીતે જીવતો રહ્યો: કોણ હત્યારો? પાંચ વર્ષ વીતી ગયા. ગામ હવે શાંત લાગતું હતું, પણ તળાવ પાસે કોઈ જાતું નહોતું. એક દિવસ ગામમાં નવો શિક્ષક આવ્યો. તેનું નામ હતું જય. સાદો માણસ, પણ એની આંખોમાં એક અજીબ ખાલીપો દેખાતો. જય તળાવની નજીક રહેતો અને દર રાત્રે ત્યાં જઈને પાણીમાં જોઈને બોલતો, "મીરા, હું પાછો આવ્યો છું." ગામની એક વૃદ્ધ સ્ત્રીએ એને એકવાર જોયો અને કહ્યું, "બેટા, એ તળાવ શાપિત છે. ત્યાં અર્જુન અને મીરા મર્યા હતા." જય શાંત રહ્યો. તેના રૂમમાં એક જૂનો પત્ર પડેલો હતો. "મારા પ્રેમને જો કદી ગુમાવું તો જીવતા રહીને પણ ભૂલી નહીં શકું." પત્રની નીચે સાઈન હતી, મીરા. એક રાત્રે તોફાન આવ્યું. આકાશ વીજળીથી ચમકતું હતું. જય તળાવ પાસે ગયો અને ત્યાં એક સ્ત્રી દેખાઈ. સફેદ વસ્ત્રમાં, હાથમાં દીવો લઈને ધીમેથી ચાલતી.
જય દોડી ગયો. "મીરા!" સ્ત્રીએ વળીને કહ્યું, "અર્જુન, તું પાછો આવ્યો?" એ ક્ષણે બધું સ્પષ્ટ થઈ ગયું. જય એટલે અર્જુન. તે રાત્રે એ મર્યો નહોતો, બચી ગયો હતો. પોલીસે ખોટી લાશ ઓળખી હતી. અર્જુન ભાગી ગયો, પોતાની ઓળખ બદલી અને પાછો આવ્યો મીરાને શોધવા. પણ મીરા તો જીવતી ન હતી. એ રાત્રે ગોળી એની છાતીમાં વાગી હતી. પણ એ ગોળી કોણે મારી? અર્જુન તળાવ સામે ઊભો રહી બોલ્યો, "મીરા, મને સત્ય કહો, તને કોણે મારી?" તે અવાજ પાણીમાં પડઘો આપતો રહ્યો. હઠાત જ એક માણસનો અવાજ આવ્યો, "મેં મારી." અર્જુન વળ્યો. સામે દીપક ઊભો હતો. એનો પોતાનો પિતા. દીપક બોલ્યો, "એ રાત્રે હું તને રોકવા ગયો હતો. તું ગુસ્સે ભરેલો હતો. હું સમજવા ગયો, હું સમજાવવા ગયો, પણ મીરા વચ્ચે આવી ગઈ. મારો હેતુ તેને મારવાનો ન હતો, પણ ગોળી ભૂલથી એને વાગી ગઈ." અર્જુનની આંખમાં આંસુ આવી ગયા. "તમે એ રાત્રે મારી દુનિયા મારી નાખી." દીપક ઘૂંટણ પર પડી ગયો, "માફ કર." પણ અર્જુન શાંત રહ્યો. તે તળાવ તરફ વધ્યો, હાથમાં દીવો લઈને બોલ્યો, "જે પ્રેમ અધૂરું રહ્યું, એનું અંત પણ અધૂરું જ રહે." જય પાણીમાં ઉતરી ગયો. દીવો ધીમે ધીમે બુઝાઈ ગયો અને તળાવ ફરી શાંત થઈ ગયું. સવારના પ્રકાશમાં તળાવની બાજુએ બે લાશો મળી, અર્જુન અને દીપકની, એક પત્ર સાથે. દુશ્મનીના અંધારામાં પ્રેમનો દીવો ઝગમગ્યો હતો, પણ માણસોએ એ દીવો બુઝાવી દીધો. હવે જો કોઈ તળાવ પાસે દીવો જલાવે તો એ પ્રેમને યાદ કરજે. ગામના લોકોને સમજાયું કે દુશ્મની ક્યારેય જીત નથી, પ્રેમ ક્યારેય મરતો નથી. તળાવ આજે પણ ત્યાં છે. દર વર્ષે રાત્રે ત્યાં એક દીવો ઝળહળે છે, જાણે મીરા અને અર્જુન હજુ ત્યાં હોય. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.